તો વધુ એક મહત્વના સમાચાર, નજર કરીએ મહત્વના સમાચાર પર. અમદાવાદના વાસણામાં થયેલા અકસ્માત મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. કાર ચલાવનાર પોલીસકર્મી હોવાનું સામે આવ્યું. તો સોલા પોલીસ મથકનો પોલીસકર્મી વિજય ગાડી ચલાવતો હતો. અકસ્માત બાદ પોલીસે વિજયની ધરપકડ કરી જામીન પર મુક્ત કર્યો હતો. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
બિલકુલ કૃષ્ણા, કે ગત મોડી રાત્રિના સમયે વાસણા વિસ્તારની અંદર જે ખોડિયારનગર આવેલું છે ત્યાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેની અંદર પોલીસ કર્મી દ્વારા એક પરિવાર બાઇક લઈને પસાર થઈ રહ્યું હતું ત્યારે અકસ્માત સર્જવામાં આવ્યો છે અને પરિવારને ખૂબ જ ઇજાઓ પહોંચે છે. હાલ તો પરિવાર સારવાર અર્થે હોસ્પિટલ છે, તેમજ જે પોલીસ કર્મી હતો તે દારૂના નશામાં હોવાનું પણ સામે આવી રહ્યું છે, તેમજ તેની જે કાર હતી તે પણ વગર નંબર પ્લેટની હતી. ત્યારે બીજી બાજુ કૃષ્ણા, જે ત્યાંના સ્થાનિક લોકો જણાવી રહ્યા છે તે મુજબ જોવા જઈએ તો જે આ પોલીસ કર્મી વિજય નામનો છે, જે સોલા પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવે છે, તેમજ તે રાત્રિના સમયે દારૂના નશામાં હોય તેવું પણ જાણવા મળ્યું હતું. હાલ તો અકસ્માત બાદ પોલીસની વિજયની ધરપકડ કરી હતી ને ત્યારબાદ તેને જામીન ઉપર મુક્ત કરી દેવામાં આવ્યો હતો. કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.